જો આપે આ અત્યારે મને ધ્યાન દોર્યું છે ફ્રેન્કલી સ્પીકિંગ મારી પાસે આ પહેલી વખત આ વિષય આવી છે કોઈ પણ જગ્યાએ હું તમને એક પર્ટિક્યુલર કેસ નથી કહેતો પણ ઓવરઓલ જ્યાં પણ ટીપી મંજૂર થાય અને એના રસ્તાઓ કેવું હોય તો એ જમીન અમારે હસ્તગત કરવાની થાય જ અમારે ઈટ ગોઝ વિદાઉટ સેઈંગ એમ એમાં કોઈ અને એવા કોઈ અમારી પાસે એવા કોઈ અપવાદના નિયમો નથી કે અમે ટીપીના રસ્તામાં કબજા ના લઈએ એટલે ક્યાંય પણ કબજો લેવાનો બાકી હોય હા અમુક વખતે ફેઝ वाइज કબજા લેતા હોય કે અમારી પાસે રોડ બનાવવાની અમારી સળવટ થઈ ગઈ તો અમે તે વખતે ધીમે ધીમે કબજામાં આગળ કોઈ નાનો મોટો કબજામાં હોય તો એ કરતા પણ મોટે ભાગે બાય એન્ડ લાર્જ તમામ કબજાઓ લેવાના થાય જો કોઈ પણ ટીપીમાં રોડ બનાવતા સમય કે કેમ્પ અમને જરૂર જણાય કે કબજો લેવાનો છે તો લેવાય જશે ઈટ ઇઝ અબાઉટ ઓલ કેસીસ ઓફ ટીપી જો કોઈ ઓફિસર વિઝિટ કરી હોય કેમ્પ પર એરો માર્યો એનો મતલબ કે માર્ક કર્યો છે માર્ક કરી તો આગળની કાર્યવાહી વધી જાય એ થાય છે ઇન્ટરેસ્ટ નો ડો મેં તમને કીધું તમે ત્યાં તમે વિચારો કોઈ જગ્યાએ ઓફિસર વિઝિટ કરીને ગયા એરો માર્યો થયો મને મેં તમને કીધું ચાર ની જે મેટર કહો છો તમારા થકી મારી પાસે અત્યારે પહેલી વખત આવે છે હશે કદાચ મને ધ્યાનમાં નથી કે આગળ કોઈ ચર્ચા એની થઈ હોય કે પણ એ પર્ટિક્યુલર કેસ ઉપર હું ટીપિકલી તમને કોઈ એના ઉપર અત્યારે એટલે નથી કહેતો કે આઈ ડોન્ટ નો કે ટીપીનો શું સ્ટેજ છે તમે જે માહિતી આપો છો એના ઉપરથી હું તમને એટલું કહી શકું કે જ્યાં પણ રસ્તા ઉપર કોઈ કબજા કેવું લેવાનું હોય એવા જ ને તમે આજ સુધી ઉદાહરણો પણ જોયું ટીપીને રોડ હોય તો બને જ છે ભાઈ અને બનાવવા જ પડતા હોય છે એ તો શોર્ટ આ બસ તો ટીપીનો રોડ હશે તો ટીપીના રોડમાં જ્યારે રોડ બનાવવાનો થાય એમ જેમ જેમ કબજા માર્ક થતા જાય એમ કબજા લેવાતા જાય એમને તો ડ્રાફ્ટ સમયથી અધિકારો મળે છે એટલે મેં તમને પહેલા કીધું ટીપી ટીપીનો શું સ્ટેજ છે અમારા ગ્રાફ મંજૂર થાય એટલે અમને રોડ રસ્તા ખોલવાના અધિકારો મળે એટલે આ પર્ટિક્યુલર કેસમાં શું છે એવું લાગે તો અમે કોઈને પૂછી લઈશું તપાસ કરાવી લઈશું નીચે અમારા અધિકારીઓ પણ રેસ્ટ એશ્યોર્ડ કે જ્યાં જ્યાં અમને એવું આ તો કોઈ પણ જગ્યાએ અમારા રોડ બનાવવાના હોય ને એની અંદર કોઈ પણ કન્સ્ટ્રક્શન કેવું હોય તો જો કોઈ મંજૂર ટીપી છે તો પછી કરવાનું થાય એમાં અમારી પાસે પણ કોઈ રસ્તો નથી એમ ફ્રિઝિકલી પરંતુ મેં તમને કીધું એમ કે તમારી પાસે તે વિષય આવ્યો છે એટલે હું તમારી માહિતી પર હું આપને જવાબ આપી રહ્યો છું એટલે આઈ વુડ નોટ લાઇક ટુ કમેન્ટ ઓન વન પર્ટીક્યુલર કેસ પણ મેં તમને અમારી જનરલ પોઝિશન કહી દીધી છે ના ક્યાંય પણ ડ્રાફ્ટ બની જાય રોડ માર્ક થઈ જાય તો રોડ બને જ છે ને બને જ છે અત્યાર સુધી પણ તમે જુઓ છો એટલે આ દરેક જગ્યાએ અમારું આ એક stand common હું અત્યારે તમે આપેલી માહિતી ઉપર સ્ટેટમેન્ટ આપી રહ્યો છું તો તમે મને માહિતી આપો એનું સ્ટેટમેન્ટ આપી દઉં કારણ કે મેં આપને કીધું એમ કે પર્ટીક્યુલરલી આ case મારી પાસે અત્યારે પહેલી વખત લાવી રહ્યા છો હા demolition ના એક stage હોય એના નોટિસ એના નોટિસ પછી કેટલા દિવસ એટલે એટલે હું આપને કહું છું કે આપ અમને અમારી રીતે કેસ જોવા તો આપે મને કેસ ધ્યાન દોર્યો છે વોર્ડ નંબર ચારનો હું ડેફિનેટલી એ ચારના નંબરના વોર્ડના issue જે હશે આ પ્રકારના એકવાર તમારા ડીવાયસી ને પણ પૂછી શીખજો શું મેટર છે અને નિયમ પ્રમાણે જે કરવાનું હોય નિયમ પ્રમાણે અમારી પાસે જે મેં તમને કીધું એમ કે રૂલ્સ આર વેરી ક્લિયર એમ જ્યાં કોઈ ડાઉટફુલ રૂલ હોય ત્યાં આમને હોય રૂલ ઇઝ વેરી ક્લિયર એ જ રીતે પોઝિશન પર કામ અમે જોઈ લઈશું લે શું રજવા તો જોઈ છે સાન સમાચાર ફેસબુક પેજ ને લાઈક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાન સમાચાર ડોટ નેટ વિઝીટ કરો